બેનબા,
બોલો ભાભી.
આ દાળ શું કામ કાઢી છે?
અડદની દાળ બનાવી છે એટલે.
તો આમાં કઢાય ને.
બોલો, શું કામ હતું?
હું એમ કહેતી હતી કે તમે છે ને આ તમારા કોલેજમાં 10 દિવસની રજા મૂકી દેજો.
કેમ? હું શું કામ રજા મૂકું?
ગોબો પડી જાય ધીમે.
તમે નથી લાવ્યા?
તમે નથી લાવ્યા ને, આ હું અને તમારા ભાઈ બંને સાથે મળીને લેવા ગયા હતા.
એવું છે? હા, તો તમે કંઈક કહેતા હતા કે 10 દિવસની રજા લઈ લેજો, શું કામ?
કારણ કે તમારા મમ્મી, તમારા બા ને તમારા કાકા ત્રણેય ગામડેથી અહીંયા આવી રહ્યા છે.
ખાલી મારા જ છે?
હા,
તમારા કંઈ નથી થતા?
મારા કરતાં તો તમારે વધારે સગું થાય ને, પહેલાં તમારે સગું થાય છે એ લોકો સાથે, એટલે તમે છે ને રજા મૂકી દેજો.
જો, પહેલાં તો એ કે જે મારા મમ્મીને બા છે ને એ તમારા છે, એટલે આપણા બોલતા શીખો, બરાબર? અને બીજી વાત કે આ 10 દિવસની રજા મારાથી નહીં લેવાય.
ના લેવાય એમ? શું કામ ના લેવાય? અને બીજી વાત તો પછી કરીએ. હા, ક્યારની એ પ્રેમથી વાત કરું છું, પણ તમે તો માથે જ ચડતા જાઓ છો. તમારી ભાભી છું, વ્યવસ્થિત ને સીધી રીતે વાત કરતા શીખો. ના ના નથી, હવે ઢાંઢા થયા.
તો હું તમારી નણંદ છું, તમે સભ્યતાથી વાત કરતા શીખો. આ તમારું સાસરું છે, તમારું પિયર નથી.
હો બેન, હો બેન બા, તમારું ઘર છે ને એ ગામડે છે.
સમજાઈ ગયું?
અહીંયા હું ને તમારા ભાઈ સાથે રહીએ છીએ, એટલે તમે અહીંયા આવ્યા છો અમારી સાથે રહેવા માટે. આ ખોટું.
તો તમારો કહેવાનો મતલબ એમ છે કે આ ઘર તમારું છે એમ?
હા, સીધી વાત છે ને, મારું જ છે
ક્યાં દસ્તાવેજમાં લખેલું છે કે આ ઘર તમારું છે?
એ જ.
આ કરિયાવરમાં લઈને આવ્યા છો તમે?
હો, સીધી રીતે વાત કરજે. ક્યારની સરખી રીતે વાત કરું છું, તમારા બાપ પર જઈ રહી છે. તને ખાલી એટલું કહ્યું કે કોલેજ રજા લેવાની છે, તો કેમ સમજાતું નથી?
મેં ક્યાં તમારા પપ્પાનું નામ લીધું ભાભી? ક્યાં તમારા બાપ ઉપર ગઈ છું? પ્રેમથી જ વાત કરું છું ને, જેમ તમે પ્રેમથી કરો છો એમ હું પ્રેમથી કરું છું.
આ તમારા લખણ છે ને.
અને ચોખ્ખું કહી દીધું છે, 10 દિવસની રજા નહીં લેવાય એટલે નહીં લેવાય, બરાબર?
હો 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 હો, અવાજ તો જો. કેમ ને લેવાય એ મને કહેશો? કારણ તો હશે ને એનું.
હું ભણવા જાઉં છું કે મોજ મસ્તી કરવા નથી જાતી, તો હું રજા લઉં.
હમ હમ પણ મેં તો એવું કહ્યું જ નથી.
અને આ
મેં એવું કહ્યું જ નથી કે તમે મોજ મસ્તી કરવા જાઓ છો. મેં કોલેજ.
પણ મેં કહી દીધું ને, તમારા મનમાં હોય તો નીકળી જાય, બરાબર? અને આ મમ્મીને બા ને એ લોકો આવવાના છે તો એને સાચવવાની જવાબદારી તમારી છે. તમે આ ઘરમાં વહુ બનીને આવ્યા છો તો તમે સાચવો.
હા, આ ઘર મારું નથી ને, તો પછી મારે શું કામ સાચવવું જોઈએ? હું કે દસ્તાવેજમાં લાવી છું? તમારા છે ને.
તો તમારે સાચવવાની જવાબદારી ના હોય ને તો ચાલ્યા જાઓ ને તમારા પિયર. તમારું ઘર નથી, તમારી સાચવવાની જવાબદારી નથી, તો તમારે અહીંયા રહેવાનો કોઈ હકય નથી.
સાચી વાત છે, મને અહીં રહેવાનો હક નથી. હા, તો હવેથી છે ને તમે તમારું કામ, તમારા ભાઈનું કામ, આ બધું છે ને તમે કરી લેજો, હું નહીં કરું.
તો તમે જાઓ છો ને?
હા, હું જતી રહીશ. અને જાઓ ને એની પહેલાં તમે તમારા ભાઈ સાથે વાત કરી લેજો કે હું છે ને મારા ભાભીના ઘરમાંથી કાઢી રહી છું.
હું શું કામ કરું? તમારે જવું છે, તમે વાત કરો, બરાબર?
કાં? તમે જ કહેતા હતા ને કે તમારાથી કંઈ ના થાય તો આ ઘરમાં ના રહેતા. વેદ જેટલો તો જીભડો છે પહેલા પોતાનો.
તમારો ક્યાં ઓછો છે? મારો તો વેતનો છે ને તમારો દોઢ વેતનો છે.
હું તો શાંતિથી વાત કરવા આવી હતી, શાંતિથી જ વાત કરતી હતી, પણ ખબર નહીં તમને શું થયું હોય. આ કોલેજમાં કોકની હારે બાધ્યા લાગો છો.
તમારું કામ પતી ગયું?
મારું કામ? હું ક્યાં કામ કરું છું? તો પછી મારે શેનું કામ હોય? આ બધું કામ તો તમે કરો છો ને.
ના, તમે અહીંયા જે પૂછવા આવ્યા તે પૂછી લીધું, મેં કહી દીધું રજા નહીં લેવાય. હવે જવું છે તમારે તો જઈ શકો છો.
નહીં લેતા રજા, પણ તમને ખબર નથી ને એટલે આ બધું બોલી રહ્યા છો. આ તમારા બા છે ને બા, એમને ઓપરેશન કરાવવાનું છે, એટલે એમની સેવા તો કરવી પડશે ને. હવે એકલા હાથે ઘરનું કામ કરવું કે એમની સેવા કરવી, તમે વિચારી લેજો, નક્કી કરીને પછી કહેજો. ઓકે નણંદ બા, વાસણ ધોઈ નાખજો. હા, બધું કામ તમે કરો છો તો.
હા, નોકરાણી જ છું એટલે બધું કરી છે.
છો એટલે હું કહું છું, મારે પણ છે ને શૂટિંગમાં જવું છે.
આ શું શૂટિંગમાં જવું છે? આ તું તારું કામ કરે ને તો પણ ઠીક છે, શૂટિંગમાં જવાની વાત કરે છે.
હા, ઘરે બેઠા બેઠા મંજીરા.
અરે કાકા,
હા,
જય શ્રી કૃષ્ણ.
આવો આવો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, બેસો બેસો.
સીતારામ.
હા, બેહો બા.
આવી ગયા? ઘર મળી ગયું લાગે છે નહીં?
હા હા, જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
હા,
તો લેવા
પગે લાગ.
અ,
તો અમારામાં પગે લાગવાનો રિવાજ નથી,
હા, અમારામાં છે ને, હા, પગે લાગી લે.
પણ
કાંઈ વાંધો નહીં બેટા, શું કામ જબરજસ્તીથી પગે લગાડે છે? હા, ચાલશે. એ તો શહેરની છોકરી છે ને એટલે કદાચ એને ન ખબર હોય.
દેવાંગ
કેટલા સમજદાર છે, આ તમારામાં જ બુદ્ધિ નથી.
હા, હવે તારામાં બહુ છે, ખબર છે. હા કાકા, તમે કઈ કહેતા હતા, હા, આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
નથી થઈ, જુઓ ને, એક એના ડાચો જોઈને લાગે છે કે તકલીફ થઈ હોય.
તને કઈ ભાન બાન પડે છે કે નહીં? આ બોલવાની સભ્યતા છે કે નહીં? કઈ પણ જે મનમાં આવે છે એ બોલી નાખે છે.
હા દેવાંગ, હશે બટા, હું કામ વહુને અમારી સામે ખીજાય છે? હા હા, એને નો સમજ પડે તો નો સમજ પડે, એમાં બધાની સામે આવી તોછડી ભાષા ન વપરાય બેટા. અને વહુનું સન્માન કરવું અને તને ખબર છે ને કે આપણા કુટુંબમાં સ્ત્રીને સન્માન કરવામાં આવે છે, તો પછી આવું શબ્દ ન વાપર.
સન્માન.
શીખવાડો શીખવાડો તમારા દીકરાને, થોડી બુદ્ધિ આપો કે પત્નીનું કેમ આદર કરવું, એનું અનાદર ના કરવાનું હોય.
હા, આદર, સન્માન આ બધું એ વ્યક્તિને આપવાનું હોય જે એને લાયક હોય, બધાયને નહીં.
બટા, આ બાનું ઓપરેશન કરવાનું હતું ને એટલે અમે અહીંયા શહેરમાં આવ્યા અને તને ફોન ન કર્યો.
મળી?
મને એમ થયું કે અચાનક તારી પાસે આવી.
ના ના બાપ.
ના ના, ફોન તો આવી ગયો હતો. કાકાએ કરી દીધો તો ફોન કે અમે લોકો આવીએ છીએ, અમારી આગતા સ્વાગતા કરજો.
ના, એ તો ખાલી અહીંયા તમારે બહાર ન જવાનું થાય, સગવડતા કરી રાખો એટલા માટે ફોન કર્યો હતો.
હા તો બરોબર છે ને કાકા, અમે અહીંયા છીએ શું કામ? હા, તમારા જ લોકો છીએ. અને હા, મારા મમ્મી, મારા બા, કોઈને કંઈ પણ થાય તો મને થયું છે એવું જ લાગે છે મને તો.
હા, પણ તને લેવા આવવાનું કીધું તું તો આવ્યો નહીં લેવા.
આવતો જ હતો કાકા, પણ થયું એવું કે આને થોડુંક કામ આવી ગયું તો મને સાથે લઈ ગઈ. હવે સાથે લઈ ગઈ તો પછી ત્યાં કેવી રીતે આવી શકું?
ગોતવામાં ઘણી તકલીફ પડી.
અરે કાંઈ વાંધો નહીં પ્રદીપભાઈ, આપણે પોગી ગયા ને વ્યવસ્થિત, હા, હરખા એડ્રેસ ઉપર, તો પછી હવે મૂકો ને એ વાત હવે.
કાંઈ નહીં હવે.
કાકા, થોડું ઘર ગોતવું પડે તો શું થઈ ગયું એમાં? કઈ તમારું કિલો 2 કિલો વજન થોડી ઘટી જવાનું છે.
અરે ના બહુ બટા, અમે ક્યાં એવું કીધું? અને આ
આ કાકા એવું કહે છે કે મારે ઘર ગોતવામાં બહુ તકલીફ થઈ.
અરે આ તો અટપટો આ બધો વિસ્તાર કહેવાય અને શહેરમાં અમારે ઓછું રહેવાનું હોય એટલે થોડુંક લાગ્યું, એમાં બીજું કાંઈ નથી કીધું તમને.
એટલે એવું નહીં પણ તું છે ને આજે આજે રજા રાખી દે ને અમારી ભેગો દવાખાને આય એટલે બાને બતાય.
હો, શું શું આ આજે તમારે પેલી મીટિંગ નથી?
હા હા, કેમ
મીટિંગમાં જવાનું છે, રજા ક્યાંથી રાખતા હતા? આ
કેન્સલ કરી નાખીશ ને, કેન્સલ કરી નાખીશ.
હા.
જો, આ કરોડો રૂપિયાની આજે મીટિંગ છે, તમારે માનવું પડે, તમારો દીકરો છે ને લાખોમાં એક છે. જુઓ ને, બાને હોસ્પિટલ લઈ જવાના છે ને તો કરોડો રૂપિયાની ડીલ ડીલ ઠુકરાવે છે. તમારા દીકરાને કેટલું મોટું નુકસાન થશે વિચાર તો કરો.
હા તો ઠુકરાવું જ ને. હા, કરોડો રૂપિયા રહ્યા એક તરફ ને મારા મમ્મી, મારા બા ને મારા કાકા રહ્યા એક તરફ. આ લોકોથી મહાન કઈ રૂપિયા નથી.
ધન્ય છે, શ્રવણ જેવો દીકરો મળ્યો છે, શ્રવણ જેવો. કરોડ રૂપિયા મમ્મી, કરોડ રૂપિયા, કેટલું મોટું નુકસાન થાય વિચાર તો કરો.
બટા, વહુ બટાની વાત સાચી છે. તું ન આવે ને તો કાંઈ વાંધો નહીં, મને ખાલી સરનામું આપી દેજે, હું કાકાને બા જઈ આવશું.
મમ્મી, શું મમ્મી, તમને કેવી રીતે જવા દઉં?
હા
હા હા હા હા, ના ના ના, ઓકે મમ્મી, હું જતો રહીશ ઓફિસે, તમે કહેશો એમ જ કરીશ. હા હા, તમે કીધું છે પછી મારાથી થોડી આ પડાય.
હા બેટા.
તો
અને એમ પણ અમારા ઘરમાં છે ને મહેમાનનો બહુ આવરો જાવરો રહે છે, ઘસાઈ જાવી છીએ એકદમ અમે તો. આ જો ને, દર એક બે દિવસે છે ને કોઈ ને કોઈ મહેમાન આવીને પડ્યું જ હોય, એટલે કમાવા તો જવું જ પડે ને.
પણ
એ લોકોનું આગતા સ્વાગતા કરવાનું, એ લોકોનું ખાવાનું પીવાનું રાખવાનું.
સાચી વાત છે. 2 દિવસ પહેલા મારા સાસુમાં, મારા શાળા અને સાળી પણ આવ્યા હતા, નહીં?
હા, અને આજે મારા સાસુ માં, મારા ગોટા સાસુ, મારા કાકાજી આવ્યા છે.
જો જો, અરે પણ સીધી રીતે વાત કરને, શું કામ ને આજ ચાલાકી કરે છે? ના પાડું છું કે નહોતા આવ્યા? આવ્યા હતા અને અત્યાર સુધી રોકાણા, કંટાળી ગઈ છે બિચારી આ. હા.
અરે બેટા, એના માવતર છે તો એના દીકરીના ઘરે આવે તો ખરા ને.
અને શું થઈ ગયું? હોસ્પિટલનું એડ્રેસ આપી દો ને, ક્યાં હોસ્પિટલ દૂર છે? અને એમ પણ હા, સ્ટેશનથી તમને છે કે અહીંયા ઘર મળી ગયું. ક્યાં સ્ટેશન ને ક્યાં ઘર, તો હોસ્પિટલ તો સાવ નજીક છે અને ઇઝી રસ્તો છે. તમે ઘરની બહાર નીકળશો ને ત્યાં મળી જશે.
તો એવું
એક
બટા, તારા કાકાને સરનામું લખાઈ દે, એ ગોતી લે.
ના, એવું લાગે તો તમે આવો ને યાર, તમે સુરતમાં બધું જોયું હોય તો.
હા હા, તું તો અહીંયા જ રહેવાની છે ને, જાને આ લોકોને હોસ્પિટલ બતાવી દેજે. હા.
હા હા, તમારી વાત તો સાચી છે. હું આવત પણ હાશ.
હા, તો
શું થયું ઘડીકમાં?
આ જુઓ ને, તમને ખબર તો છે મારી કમર કેટલી દુખે છે. મમ્મી, તમને ખબર છે હું કામેય માંડ માંડ કરું છું, અને આ બે ડગલા ચાલવાના હોય ને તો તો બાપા ભગવાન યાદ આવી જાય.
એક કામ કરો, મારી વાત સાંભળો. હું જેને એક રિક્ષાવાળો ગોતી દઉં છું, એને એડ્રેસ આપી દઉં છું, એ તમને ત્યાં લઈ જશે અને ત્યાંથી લેતો પણ આવશે. હા, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
હમ.
કાંઈ એમાં શું છે, અમે બતાવીએ કે દવાખાનાનો ખર્ચો કેટલો થાય છે એ જોઈ લઈએ, પછી મળીએ હો ને.
હા, પછી કહેજો, મને કહેજો.
હા,
હા હા,
હા, એટલા મોટા બેગમાં તો કપડાં જ હશે, પૈસા થોડી હશે.
ને પૈસા અમે લાવ્યા છે થોડાક.
હા હા બટા, હા, પૈસાની ચિંતા કરમાં તું.
હા, તો.
સારું, હાલો ત્યારે. હાલ.
ચા કામ કર.